નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. ગુજરાતભરના સત્તર હજાર રેશન સંચાલકોએ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને આજથી અસહકારનું આંદોલન શરૂ કરતા હડતાલ પર ઉતરી ગયા છે. રેશન સંચાલકોએ રેશન દુકાનોમાં અનાજ, ખાંડ, તેલનો જથ્થો ન ઉતારી જાહેરાતના વિતરણ વ્યવસ્થાની અળગા રહ્યા હતા, ત્યારે વીસ હજાર જેટલું કમિશન દુકાન દીઠ તેમજ એક કિલો ઘટ ગણાવી એક બોરીએ અને વારંવાર ખોરવાતા સર્વરની ખામીઓ દૂર કરવી સહિતની વિવિધ પડતર માંગણીઓ ન સંતોષાતા દુકાનદારો વિતરણ વ્યવસ્થાથી અળગા રહેતા જોવા મળ્યા. આ આંદોલન લઈ પ્રહલાદભાઈ મોદી દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
સરકાર સામે એક વર્ષ પહેલા આંદોલનની ચીમકી આપેલી, આપણે પડતર માગણીઓ બાબતે ફરીથી ઉજાગર કર્યા. ત્યારે નરેશભાઈ પટેલ પુરવઠા મિનિસ્ટર હતા, એમના સાનિધ્યમાં પુરવઠા અધિકારીઓની રૂબરૂમાં પડતર માગણીઓની ચર્ચા થઈ. એમાં એક મુદ્દો સહમતિ સધાઈ હતી કે ગુજરાતના વેપારીને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન મળવું જોઈએ. સહમતિ થઈ, સરકારે પરિપત્ર પણ આપ્યો આપણને, પણ એક વર્ષ સુધી એનો અમલ થયો નહીં અને એક કિલો વજન ઘટ, આ બે બહુ મહત્વના મુદ્દા. એના માટે કમિટી રચાઈ, કમિટીએ ભલામણ પણ કરી, પણ હજુ સુધી એનો અમલ થતો નથી. અને જ્યારે પણ આપણે રજૂઆત કરીએ ત્યારે કે સારું, અમે ફાઇલ જોઈ લઈએ છીએ, અમે ફાઇલ જોઈ લઈએ. એટલે હવે તો વરસ થઈ ગયું, નવ મહિના અને દસ દિવસે તો બાળકનો એ જન્મ થાય, પણ આ સરકારમાં એવું કંઈ લાગતું નથી. એટલે મારા મગજમાં બે પ્રશ્નો ઉપસ્થિત થાય છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ તે વખતે મુખ્યમંત્રી હતા, આજે પણ છે, તો શું ભૂપેન્દ્રભાઈ પટેલે એ વખતના પુરવઠા મંત્રી નરેશભાઈ પટેલે જે મિટિંગ કરી, જે નિર્ણય કર્યો એમાં વિશ્વાસ નથી? એ કાર્યશૈલી ઉપર ભૂપેન્દ્રભાઈને વિશ્વાસ ન હોય એવું લાગી રહ્યું છે. સાથે સાથે નિયામક ધોળકિયા સાહેબે સહી કરીને કાગળ આપ્યો છે, તો આ સરકારમાં આઈએએસ અધિકારીની સહીની કિંમત આટલી? બસ ભૂપેન્દ્રભાઈ આ બેનો જવાબ આપે એટલે આપણે આગળ વિચારીશું. ત્યાં સુધીમાં તો અમે લાયસન્સો જમા કરાવવાની તૈયારી કરવાના છે. સાથે સાથે જે દુકાનદારો, દસ ટકા દુકાનદારો એવા છે કે જેમને ખોટું વધુ પડતું કરવું હોય અને સરકારના અધિકારીઓના બહાના નીચે જો પરમિટ જનરેટ કર્યા, માલ ઉતારે અને માલનું વિતરણ કર્યું, તો એક સપ્ટેમ્બર પછી જે કોઈ વિતરણ થયું હશે એનું સો ટકા ક્રોસ માંગવાનો છે.
અને એ સરકાર પણ એમને નહીં બચાવી શકે, કોઈ બચાવી નહીં શકે. અને જો સરકાર નહીં કરે તો હું હાઈકોર્ટનો ઓર્ડર લઈને પણ એમનું સો ટકા ક્રોસ કરાવીશ અને કોઈ પણ હિસાબે એમની દુકાન બંધ કરાવીશ.
ખાસ કરીને ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં રેશન સંચાલકોને પોષણક્ષમ વળતર મળતું રહ્યું છે, પણ ગુજરાતમાં નથી મળી રહ્યું. એ માટે એસોસિએશન શું કરશે?
બિલકુલ વાત ખોટી છે. ગુજરાતમાં મળે છે પણ ઓછું મળે છે. બીજા રાજ્યોમાં તો તમને એક સામાન્ય દાખલો આલું તો સાઉથમાં આજે પણ સિત્તેર રૂપિયા જ મળે છે, આપણે તો દોઢ રૂપિયો લઈએ છીએ. અને તેલંગાણામાં તો વીસ રૂપિયા મળતું હતું. જ્યારે તેલંગાણાનું ઇલેક્શન આવ્યું ત્યારે મારી સાથે બેઠક થઈ અને સિત્તેર રૂપિયા ચાલુ થયા. એટલે આ વાત મીડિયા તરીકે આપ જે કરી રહ્યા છો એ બિલકુલ ખોટી છે, એટલે આવી વાત મહેરબાની કરીને કરતા નહીં.
બોલો.
हमारी मांगे पूरी करो, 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 पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।